દેવાયત ખવડને મળી છે મોટી રાહત. દેવાયત ખવડને ગુજરાત હાઇકોર્ટે આપી રાહત. અગિયાર ડિસેમ્બર પહેલા દેવાયત ખવડને કરવાનું હતું સરેન્ડર. ખવાડના સરેન્ડર સમયના એક મહિનામાં વધારો કરવામાં આવ્યો છે. અગિયાર નવેમ્બરે ગુજરાતના હાઈકોર્ટના નિર્દેશ હેઠળ તેમને સરેન્ડરનો સેશન્સ કોર્ટે હુકમ કર્યો હતો. ત્યારબાદ દેવાયત ખવડ એ ગુજરાત હાઈકોર્ટના શરણે ગયા હતા અને ત્યાંથી દેવાયત ખવડને એક મહિનાની એટલે કે ત્રીસ દિવસની મુદત છે તે વધારી આપવામાં આવી છે. જે કેસ સનાથલમાં જે બબાલ થઈ હતી ડાયરા વિવાદને લઈ, તે કેસમાં દેવાયત ખવડને મોટી રાહત મળી છે. જી હા, જે રીતના સેશન્સ કોર્ટે તેમના જે જામીન છે તે રદ કર્યા હતા, ત્યારબાદ હવે એક દિવસ પહેલા જે સરેન્ડર કરવાનું હતું તેના આગલા દિવસે ગુજરાત હાઈકોર્ટે દેવાયત ખવડને મોટી રાહત આપી છે.